ha maru Diyodarha ha.
કાકા કાકા બેઠા થા તું, બેઠા થા તું.
હા હે ક્યાં જતો તું?
હું તો હતો કોણ ગોમમાં જોતો, ગોમમાં જોતો ઓય બસ ખાલી હેજ નો, શું કરું, કોઈ હુજતું નહીં મન તો.
હે ગમે જતો? શું લેવા જતો? હે કેમ કોઈ ઉઠતું?
હે હું તો દૂર હવે અમદાવાદ કાકા,
હા હા અમદાવાદ જેમ મન મિલી
ઠાર લેવા જાઉં, ઠાર.
થાર લેવા?
ઓય હે ઠાર ગાડી.
થાર શું હોય? હા ગાડી લેવા આવ્યો?
ઓય હા ઓય અને તમે વાહમાં જઈ અને બધાને કોપરું કે મારા ભત્રીજો ઠાર લઈને આવેલો.
ગાડી તું લઈ મન બેહાડી. હે હા હવે મારે ચાને ચાનું કેવું તું ગાડી લાવી છે.
હા
અને પેલા તો આપણે વાહમાં એન્ટ્રી પાડવી છે, એન્ટ્રી.
હા પાડવી જ છે ને અમે.
હે ચારના બધા ઉડી ગયા છે ને, એને આપણે વાવડી ગયા કે અમારા પાસે પૈસા તો થઈ, અમે ગાડીએ લાયા.
હમ
હે અને ગાડી નામ શું છે?
હા ખબર પડે ને બધાને. ઠાર ઠાર
થાર. હા તું લઈ આય.
ઠાર તો હું દૂર હતો લઈને આવું.
હો હું વાહમાં કેમ હો ફાટા ફાટા છે પાછું.
હારું તમે હેઠ દાદુ. હા એ હા.
અમે મારો ભત્રીજો ગાડી લાવશે આજ, અને આજ છગનને કેવું કે ચેને કહેવાય ગાડી. શી ગાડી નામ છે તું? ઠાઠું નામ તો શું હતું? થા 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 છગન, એ છગન, કોઈ ઘર લાગતું ને મારું. હે ચા જા જા ક્ષેત્રમાં નહીં આલ્યા. એ છગનિયા ક્યાં છે લ્યા?
આસડ આસડ ઓય ઓય
હે કોણ શું કરો?
યા સાર હલકા લાગ ભોળા લ્યા લાગ કે
હે તમે હું કોઈ કેવા આવે લ્યા?
અલ્યા પણ અરે પણ ઓધા નોધા આલે
શું કેવાય આયો તો?
મારી વાત હોભળતા શું કહું તમને?
લ્યા બોલ કે લે આવો ચાર વાગ્યાના જ મથારા.
હે મારો ભત્રીજો ઠાઠું લેવા ગયો છે.
શેનું ઠાઠું?
હે
શેનું ઠાઠું?
શેનું ઠાઠું?
ગાડી ગાડી.
ગાડી
હે
ઈ ભોળા જેવું આવે
કી ખબર.
ઠાઠું
આવલી ઠાઠું શું કહેવાય નામ શું છે?
ચીવલી કાળા કલર દીરી ઈ ઉલી શું કેવા પેલા
આઈ રહી
થાર ગાડી, થાર ગાડી, થાર થાર થાર.
થાર થાર. હે હું તમને બોલાવા આવ્યો છું.
ઠાર લેવા ગયો પડી તો વીસ લાખ ની આવે.
એ વીસ લાખ ની લેવા છે મારા ભત્રીજો. હે
એટલે તાર ભત્રીજાને કોઈ બે લાખ આલે એમ નહીં.
હે પૈસા તમારે ખૂબ છે પાછા, અમે બહાર નહીં પડતા.
વીસ રૂપિયા છે ગુજરાત, વીસ રૂપિયા વાત કરે તો
હે ઈ પડ્યા કરે
ખાવાના પોપા છે તમારે.
ખાવાના ભલે ફફાડે પણ ગાડી લઈને આવે એટલે તમને બોલાવા આવ્યો છું હું.
હા
અને મારે મુહૂર્ત કરવાનું છે, તમે હેડો.
તો એક દાડો એટલે દાલ ભાતમાં હોય હોય ફોફા વેણવા આવ્યા હતા કે સિંગ નાખો હોય સારીમાં.
હે ઈ તો ઈ તો દાડા જ્યા.
ના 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 જાય આપણે લાઈ લે.
હે ઈ દાડા
અરે હોય જ લે કોઈ વીસ રૂપિયા ગુજરાત નહીં ઠાર લે.
તમને બોલાવે છે, હેડો.
એટલે હવે અમાર કોમ છે, અમે આવો આવો.
હે કેટલી વાર લાગશે?
તમારે ઠાર ઠાઠ વાઈ જાય એટલે કોમ
ઠાઠું નહીં લ્યા, થાર.
ઠાર આવે એટલે
હે હું તરત પાછો તરત વાડી દઈને ઉભો છું, આવજો.
લાગ લે.
એ ચાલો જાઓ,
હા
મામા પેલો ફોરો તો જ બેઠો.
હા, એક ફોરો જોયો છે ને એક ફોરો બેઠો. હડો, આપણે તો તેની ઠાર જ જોવી છે.
શું કરશે
આવો આવો સગન, બે બે.
હા, ક્યાં છે તાર તમારી ઠાર?
કેમ આટલી વાર લાગી તમને?
અમારે કીધું નતું કે ઢોરણ સારી પૂરો કરવાનું બાકી છે.
અને ભત્રીજો લઈને આવ્યો થાર તો.
જેટલે આયો ફોન કરો.
હે ફોન
હા
ભત્રીજા કેટલા આવ્યો? ભોગવા આવ્યો? હારું ડાય, હું એ સગનો ને ભણવા આવ્યા છે, બેઠા તે મારે કે નહીં? ઓય ઓય, તરત આય, તરત. સારું, અને હું તૈયાર કરું થાળીમાં ઓલા ચોખા ને હું કાઢીને મેલું તો તરત આવી. ઓય વધારે પડશે ને. સારું તો આય, ભોગવા આવ્યો છે.
હે ભણાવો માય, ભણાવો માય.
ઓય
તું નતો મોનતો, ઠાર તો આવે રી.
શું કરશે? ફોટો પાડવાનો આવા તો જો
તમારે બધું રેડી છે?
રેડી રેડી ઘૂઘરા દેવું.
હે ઘૂઘરા જેવું અમારે તો ઠાર લાવી છે.
હા હા
બસ મારે તો જવું છે મોન્ટ આબુ.
હે
હું મારે ભત્રીજાને જવું છે મોન્ટ આબુ.
ચમ
અમને નહીં લઈ દો, અમને નહીં લઈ દો.
હે ના, તમે તો ઘરે છો કે?
ચેમ ખરે
હે પણ બે જણા અમારે જવું છે, અમારે બસ ચીડે એને કાચીને લઈ જાય પછી.
થારમાં તો પણ મોટી બધી જગ્યા નહીં હોતી.
ના પણ અમારે ફેમિલી જાય,
તું ઓમાય, તું ઓમાય. કોઈ દાડો કે કે ના કરી લો, ફોટો નહીં પાડવા બધી.
હારું હેડો.
હારો તો
ફેમિલી, અમે ફેમિલી બધા જશે ઘરના. બસ તમને એવું હશે ને તો લઈ જશે.
હા લઈ જાઓ
હું એ ચીડથી લઈ જશે કે?
ક્યાં છે ફેમિલી?
ચીડ
હે એને ભત્રીજો પછી ભત્રીજાને કાચીને લઈ જાવ પછી.
ક્યાં તમારે ડોશી નથી અને ત્યાંથી
એવું
હે એ તો તાર લાવશે.
કાચી હશે તમારે.
ઠાર લાવે રાત પર ડોસી લાવે છે.
હા કેટલી વાર લાગી?
ચમ લાવશે ઠાર લાવે પછી તો ડોસી.
હે હા હે
અમન લાવી કયો હાલે હોય?
ના ના, જો ખાલી સિંગમ જેવા લાગે, ચશ્મા બસમા એ એક નંબર લાગે.
કાકા લાયો લાયો ઢાળી અમીલ ના આવ્યો.
ભત્રીજા ક્યાં પડી હતી? કાલે મિલે તો હવે જાઉં છે,
ઓય ઓય વધાર્યું પડે.
એ
વધારે પડી છે.
ઓય હા
એ ભત્રીજા, મારે લ્યા ફોટો પડાવો છે, ફોટો પડાવો
હે પાડ દો ને તારે લાયા હતા આપડા ઠાર. હો
લેવડો તો છે છે પડી થઈ
આ કેમ ના પાડે છે?
હે બરો તમારે એકદમ પોણી પાવું હો.
આ પોડે લેતા હોય
હા
તમે કેમ ના પાડતા હતા?
હે ફોટો પાડવા પછી પછી કશું નહીં, ફોટો પાડી અને ઘર ભેળા થઈ જશે પાછા.
ચમની હા તો અમન નહીં લઈને મોટા
હે હે તમને ખાલી ફોટો પાડો હોય, અમારો ફોટો બેનો પાડતો પછી તમારો પછી.
તો તમે અમે બોલાય છે. હે બે અમારે બે નો પાડવાનો છે, બે બે નો પાસ.
હે એ તો પછી ફોન છે તમારે?
ફોન તો નથી.
તાર ચામાં પાડશે તાર?
તમારો રે કે
લા ઓ ભાઈ ઓ ભાઈ, ફોન તો છે નહીં આપણે, તો શું કરશે?
એનું છે.
અરે એનો છે એ હાલું આપણું સ્ટેટસ લગાવશે,
લગાવશે લગાવશે, એ તો ખેંચી લેશે ખેંચી લેશે.
ખેંચી લે પણ ફોન ખેંચી લેશે.
હો.
પણ ફોન જ માર કરો છો, એકલા એકલા શું વાત કરો?
હા એકલા એકલા વાત નહીં કરતા.
હા
આ તો પોણે પાવાનું ભૂલી ગયો.
હે, આ ફોન ફોન બધી જવાય નહીં.
પહેલે પહેલે પોણે
લો પાણી પીવો.
ઓય ચા નો થક અને
ટાટા પડો ટાટા.
મારે નથી પીવું પડે,
હે ભત્રીજા,
હા
તું પી.
ચા તો નથી પાવો હોય હું
હે
મારે નથી.
હે
નથી
કેમ?
ચા તો નથી પાવ આપણે.
ઉભા રહો, બરોબર પીવું પડે. ફોટો પડાવો ને, ફોટો પાડવા જેવો
હે ફોટો તો એક પાડવા જઈએ હેડો.
ઓય તો પાણી એના પણ શું પાણી પાવું પડે એમ ઘરે મહેમાન આવ્યા છે હે.
ના વાત સાચી.
જે મોમાં મારે ના રાખ્યું.
હાર લો હવે કાકા, હવે કરો તૈયારી
હા હા
તને હાલે
આપણે વધારવાની.
થોડા ભાઈ.
હો
હા
લે
હા રોડો.
તું આ બધું તૈયાર કરી તો હું આવું.
હારું હું તૈયાર કરીને રાખું. રેડી?
આ ટવકો કઈ.
સારું હા
હા
લાયો લાયો લાયો.
લે. અને પછી આ થારનું પતિ જાય કે નહીં, પછી ભતીદાન પહેણાવો છે મારે.
હા
હે ભતીદાન મેં ગોચીને રાખ્યું હતી. અને અમે વેવાઈને બે બંગલા છે ને ત્રણ ચાર બારતીયું છે ને વીસ વીઘા જમીન છે ને ચાર તો બોર છે કે સગના ચાર બોર છે.
હે ચાર બોર આપણે
હે
પણ તારે પડા નક્કી કર, નક્કી કર.
હે ચી જગ્યાએ નક્કી કર્યું?
ઈ રહ્યું ઈ
હે
એ રીત જગ્યા
રહ્યું,
પણ તમારે તો કોઈ છે નહીં, શું આવશે તમારે ઘરે એમ કહું છું?
ઈ તો લાવશે લાવશે. તાર તમારા પાસે શું હતું?
હે અમારે કન કોઈ નતું, પણ અમે એક મોટું કામ કર્યું એક રાતમાં.
તો અમે એ તાર કરશે. અમાર અમાર ભોણા રાખો ને દબેલા તબેલા હોય.
તબેલામાં રાખો ને, પણ તબેલામાં તો કોઈ ના હોય.
શું સાઠ હજાર પગાર કીધો? સાઠ હજાર.
હમેલા વેવાઈ ખબર પડી કે તબેલામાં નથી તો હાગું તૂટી જાય છે.
હા પણ હગું કર્યું નથી છે.
હે તો તમે પૂછશો તો તમે શું કહે છો કે શું કરો છો તમારે ભોણા એમ કહે છે, શું કહે છો?
એ તો આપણે કેવું જ છે ને, મોટી કંપનીમાં રહે છે.
હે તમે કહે છો, હું તો કહીશ
પણ તમારે ચે એ ડાય થવાનું આવે
તમે થવા તો ના જઉં એમ.
એવું છે?
હા
તમારું હે કે તૂટી જાય છે. જોજો ખાલી થવા જો થવા
હે
થવા દે.
જો.
અમે એ કહે કે આ એ ભંગાર વેણાય.
ના અમારે ખરીદી આવ્યા કે ના આવ્યા?
હુએ હુએ. હા હા
જેવા આયા ને એવા બેઠા તો મારા ભત્રીજાને જોયો તો એને તો ગમી ગયું.
હા એમ ના ગમી જાય લ્યા, એમ ના ગમી જાય.
હે પછી એણે કીધું કે અમારે નક્કી નક્કી નક્કી. તો મેં કીધું તમારે શું શું ના લાવવાનું છે મારે? તો એ
હવે તમારો ભત્રીજો લાગે છે ભેહ જેવો છે ગમાડ્યો.
બે જેવો લાગે ને તમારો.
જો અમાર ભોણા ના આવી ગયું, અમારો ભોણો હશે તું.
હે તમે ઉડાડો છો નહીં પણ તમારું તૂટી જાય છે.
અમારે તો થી જ નહીં, તૂટી જાય, કોઈ અફસોસ નહીં, અફસોસ જ નહીં.
હમ
મોમો વઢો ભોણો વઢો.
હે
હા
તમે વાઢા ડોસી ગયા,
આપણે છે, આપણે ગોઠી જ
હે આમી તમને લાવી છે. હે
તમે લાવશો.
આ ભોણા, એટલે આ ભત્રીજા હેડ કે ભત્રીજા
હેડો કાકા હેડો, વધારવાની છે હોય.
તૈયાર થઈ હે
લે હળો.
લડ.
ભત્રીજા, તે કીધું વાત પડી છે ક્યાંથી?
હા, આ પડી તારે હું કંકુને લાવું હો.
હે, ચી ચી વાત થઈ?
હે,
હા
ક્યાં છે ગાડી?
આ પડી, આ આ પડી, હમણાં આવો હમણાં.
હે હા
આ પડી, હું લાવું ખરું.
થાર તો લાગતી છે એની.
હે ઠાર
ભત્રીજા, આ શું છે?
ઠાર ઠાર ઠાર.
હે, તો આરી થાર કે આરી?
શેની ઠાર?
ઓય લો વધાવો તું.
હે, એ કાઢ દે ને, કાઢ દે, કાઢ.
હે, તમે વધાવો પડી, પેલી વધાવો પડી.
હા, હે,
લાવ હું થાળી કરું. વધાવો
આ થાર,
એ ભત્રીજા, શું છે?
તમે વધાવો, તમે વધાવો એક દી
હે
આ તાર
વધાવો.
થાર હોનાની હે?
હે,
હોનાની
પટ્ટીલો કરો બરોબર.
પોસ્ટ લગાવો.
એ ભત્રીજા, હોનાની હે?
હે, ઓય ઓય, ઓ નાની થી
હોના
પણ આ ભત્રીજા,
ઢીલો
ચેક કરું.
ના ના, ચેક નથી આપણે.
કરો ઢીલો.
અરે પણ ખોલે આવે ડાયરેક્ટ.
ઓય ડાયરી ગયું ઉપર.
આ થાર,
થાર એ થાર
બસ લે ઢીલો. હું વધાવો કે થાલ છે?
હે, આ તો નહીં નહીં વધારે સારી પણ ખોલ.
ચાલ સારું.
હે,
એન આ લુગડું કર્યું
ભોળા ભોળા ઠાર, ભોળા ભોળા ઠાર.
ક્યાંક નહીં ઠાર. હે
એ
આ થાર,
આરી ગાડી મને લેવા મિલે તમે?
ઓહો ભત્રીજા તારી ઠાર.
તો જી તો જી તાર લાયો તાર મોટી જ છે ને.
હે, તને મોટે કીધી હતી નહીં? હે, આ શું?
તાર કેવડી ઠાર છે, ઠાર ઠાર લાયો.
હે ભત્રીજા,
હવે તમારા માટે ગીત થઈ જાય, ગીત થઈ
હે,
આ થાર નહીં.
જાય. ઠાર ઠાર ગાડી એ ગીત થઈ જાય.
શું થયું?
પેલું ગઈ નાખું. ભત્રીજો પૈણ્યો ઠાર લાયો, ભત્રીજો પૈણ્યો ઠાર લાયો.
લાયો લાયો.
કઢાઈ કઢાઈ ના, આપણું કઢાઈ દે.
લાયો લાયો. આબરૂ ઘટે ક્યાં ઘટાઈ નહીં.
હે, આ દેશ આ ભાઈ.
આ તઈને ફાયદા ને હારી ગયો.
હે
આ ભત્રીજા તારી ઠાર.
તો લાયો ને તાર
આ શું?
ઈ
આ પગમાં આવશે કોકના પગ શીરી નાખશે નાખશે.
હા ભત્રીજા, એ આવું ના કોકરા કરે.
આ ઠાર
ક્યાં કરાયા અમે?
હે
ઠાર
ક્યાં કરાયા અમે? નહીં કરાય.
હે, તને ખબર નહીં પડતી?
હે
હે હે, ઓય, મેં
થાર થાર.
ઠાર.
ચાંદના પકડી નાખ્યા હતા, પકડી નાખ્યા હતા કે બેહો, મેં મારો ભત્રીજો ગાડી લાવે, મેં આબુ રૂ અમાર દાવ ફરવા.
પેલી મેં એક વાત હવે હું તો તમે મારું જેટલું કોમ બગાડ્યું, પેલા પૂળા હલકવાના પડ્યા, ભેંસો તરસી ઊભી, મેં ના પાડેલી મારે આવું તોય તું મને ના પાડે,
હા હે હે
ના
હા હા હે
ભત્રીજા, આબુ ના કોકરા ગયા પણ મારા. હે,
ના પાડે.
તો આપણા પાસે ક્યાં પૈસા હતા તો હું લાવું હું.
તો પેલો કેવું ને તારે હું આટલી ફેંકત ના હોય ને.
હા
એ ભત્રીજા, કે હગું નક્કી કર્યું તારું?
હા હે કર્યું ને તારે ઈ કર્યું.
હગું છે નક્કી કર્યું? છે કેટલી ગાડીઓ?
હે અહીંયા તો બે ગાડીઓ.
કેટલી ગાડીઓ? બે ગાડીઓ
ઓય
એ તો એ તો રેડી થઈ એની.
એ ચૂપ થા.
ઘર કેવું છે? ઘર કેવું છે?
કેટલા બંગલા?
હે
ઘર કેવું છે?
બંગલા કેટલા?
બંગલા બંગલા બે.
બંગલા બે. બે. અને તાર બોર કેટલા?
હે બોર ચાર.
બોર ચાર બોર.
અરે
હેડ હેડ ઈ વાત આવું.
હેડો હેડો.
હેડો. ની હોય તો, ની હોય તો
હે નહીં હોય તો હાલ.
હા, પણ વેવાઈ ગયા છે, ગોમ ગયા છે.
જુઠ્ઠું બોલવાનું.
ભત્રીજા બોલવાનું હાસુ કોઈ દાડ બોલ.
ભત્રીજા, હું તને કહેતો હતો, હે,
હાસુ બોલો હાસુ.
હમ.
આવું નતું કરવાનું તારે. ભત્રીજા, કઢાઈ ને આબરૂ મારી.
હા, આ બ્રુ જો ઘટાઈ દે.
ઠાર
પાંચસો રૂપિયા ખર્ચો કરીને આવ્યો છું, પાંચસો રૂપિયા આલ્યા મેં, પાંચસો રૂપિયા રોકડા આલ્યા હતા.
હે, પાંચસો ની ગાડી હતી.
હોય ને તાર.
ઠાર.
આ ગાડી કેને પછાડી હતી? હે, ઓરે ટાયર થઈ ગયો, ટાયર થઈ ગયો ને ભાજી છે ને ગાડી પાંચસો ની લઈ.
એ શું પણ શેમ હે? એટલે તે આ ગાડી અમારો ટાઈમ કેટલો બગડ્યો ખબર?
હે હા, પણ મેં કીધું અસલી ગાડી લાવે એટલે બોલાવે, તમે બોલાવ નહીં. હે
પણ એ અસલી ગાડી પેલા તારે પૂછવું પડે, તો તે વગર પૂછે અમારો ટાઈમ બગાડ્યો.
હા, એ તો પણ ભત્રીજા,
પેલી પેલી ભેહું તરસી ઊભી છે અને તારે પાંચસો દે, પાંચસો.
હે
બેસ બેસ, તારે શું હોય?
હે, ચમ ગાડી ભાજી?
એટલે હજી ગાડી હજી ગાડી હજી ગાડી હજી ગાડી પડી છે, ગાડી ગાડી હજી ગાડી પડી છે. ચઈ જીલા ઠાર ઠાર લે રમ રમ હેડ લે ભણા.
ભત્રીજા કરીને તારા આવતી હે નમણે ખવડાવી છે ને તી.
હા, શું
હે, મન તો બળી જાય ભત્રીજા.
લો કાકા,
હે, તું રાખ તારા કણ ખોટું કર્યું છે.
ઓય મેલો.
હે, મારે મોટું છે ને આવવાનો.
હે, આપણે બેન, આપણે બેન
હે હે, આપણે બે જોઈ રહ્યા એકબીજાને હવે શું જોઈ.
કેમ તો બરાબર.
મેં તો ચેવડી ચેવડી ફેંકી હતી.
હા
મેં બે બંગલા છે ને ભજને હાવ કરી પૂછી, બે ગાડીઓ લાવી હતી અને પછી પોણે ફેરવી ગયું.
હા હા, પણ તમારે એટલી ક્યાં ફેંકવાની હતી?
પણ તારે ક્યાં આવું લઈને આવવાનું તારે?
તો શું લઈને આવું હું તો?
હે, તો તારે કઈ ના જવું પડે.
અત્યારે પાંચસો રૂપિયા હતા આપણા પૈસા, પૈસા હતા તો મને
મેં તું પૈસા ચકી લાવ્યું છે, ગાડી લેવા ગયું છે હાથી.
ક્યાંથી લાવું હું?
મેં હે, તને ખબર પડે છે ના પડી છે?
ઓહ, ક્યાંથી આથી લાવું? પાંચસો રૂપિયા મોટ કરીને ભેગા કર્યા હતા
આપણા ઘરના છોકરા તો તું આવું લઈને આવ્યો છે. હે,
તો આપણે બે રમો હતા, શું કરો? એ બાજુ કરું ઠીક મન છે
ટાઈડ જ લાવ, ટાઈડ લઈને ચલ લઈ. હે લે, આવડી તો ભલે ખાધી પણ આપણી બેરમ છે.
લો, આ એનું મેણ્યું આ ઉપર આવે ને આપણે ઢોકવાનું એ છે.
હા.
એની.